અત્યારની મોર્નિંગ આપણી થઈ છે રાતના 1:30 વાગ્યામાં, કારણ કે બહાર તમે જોઈ શકો છો અમે ચારેય જાગી ગયા. પપ્પા, ડેલી ખાનામાંથી ખાટલો કેમ ઊભો થઈ ગયો?
હા, એટલે ઘરમાં વરસાદ આવ્યો.
તો પેલી વેલી નીંદર પપ્પાની ઉડી છે.
12 ને 10 સાટા ખીરા માથે.
ઓહો
હા, વરસાદ એવો લાગે છે વાવાઝોડું.
ઓહો
તા તો મીના સાટા ખરવાનું, વીજળી હબા હવે ગાજ્યો.
ઓહો.
હા ભાઈ, એવા મેં કીધું ઢોલ વગાડતા વગાડતા.
એટલે અત્યારે જોઈએ તો 1:30 વાગે મમ્મીનો ફોન હતો, એટલે મેં કીધું કાં અત્યારમાં ફોન આવ્યો?
હા,
મેં એમ કે પવન કેવું હશે, તો જ્યાં જોઈએ ત્યાં જો બારે વરસાદ ચાલુ થઈ ગયો છે અમારે અને વીજળીના કડાકા થાય છે.
હવા બાર આવી ગયો વરસાદ. પવન બહુ છે, પવન ને વરસાદ.
પવન બહુ છે પપ્પા, વીજળી એટલી થાય છે.
એ તો આગમન થયું છે, એ તો દાદા વળી છે. સવારી
તમે નહોતા બોલતા કે વાવાઝોડું હાલશે?
ઢોલ વાળા આગળ હાલ્યા આવે છે, હવે સવારી હાલી આવે એમ છે.
ઓહો, તો કેટલા પપ્પા કેટલા દિવસનું હતું?
4-5 હવે તો 20 તારીખ સુધીનું કે છે, લંબાવતા જાય છે.
ઓહો
એટલે 9 તારીખ સુધી, 9-10 તારીખ સુધી હતો, 20 તારીખ સુધી કે છે. બહુ મોટી સિસ્ટમ છે આ. અને કાલે રાજકોટ, ભાવનગર, અમદાવાદ, Surat બધી વરસાદ છે.
ઓહો.
આપણે આ પંથક બાકી છે, અહીંથી તે રાજુલા ડિસ્ટ્રિક્ટ બાકી છે. ગૈર પંથક વાવાઝોડું ત્યાં અત્યારે નથી વાંધો, પવન હતો તો આજે તો ન્યાય જાય એવું લાગે છે બિચારાને.
પણ આજે ન્યાય જાય પપ્પા, હવે અહીંથી સાવરકુંડલાની કેટલું આઘું છે?
તો એટલે આમેરણ વાળાને કરાણા બે જાય બિચારાને, કેમ કે અત્યારે પાક તૈયાર થયો ને આ વરસાદના પવન આવે ને એટલે નુકસાન, મોટા મોટા નુકસાન આ પવન વરસાદની હારે બહુ નુકસાની હતી છે, એ કાંઈ માપ જ નહીં.
હવે તો ન્યાય જાહે. ઓહો, હા હો, તો એવું છે.
એને વરસાદના પવન નડે, આમેરણ પાકે ને એટલે વરસાદના પવન એને નડે, એનો દુશ્મન એ.
હા
એટલે માળા નારાજ, કેમ કે એ કાંઈ ઉપરથી કાંઈ હાજી કામ લેવા લઈ લેવાની નથી કાંઈ કાચી તો, એટલે અત્યારે ખરી જાય બહુ, અમે બગડી જાય ભલે.
હા, એવું છે. હા, જય સ્વામિનારાયણ.
એટલે
જય સ્વામિનારાયણ.
મમ્મીની ગુડ મોર્નિંગ અમારે 1:30 વાગ્યામાં થઈ ગઈ.
હું તો છે ને હુતી હતી ને તે અવાજ આવ્યો, વરસાદ ગાજ્યો ને એનો તો મને નીંદર ઉડી ગઈ.
પાણો પડ્યો એમ થયું, પાણો પડ્યો છે
પાણી થોડું પડે.
ઓહો,
મેં કીધું વરસાદ ગાજ્યો કે હું, પવન તો બહુ હતો જ, અંદર
છે.
પવન તો હતો જ મમ્મી, આપણે રાત્રે એટલો પવન હતો.
ઠંડુ હતું. એટલે મેં વરસાદ ગાજ્યો, હું બહાર આવ્યા તો તાર પપ્પા ઉઠી ગયા. મેં કીધું આ વરસાદ આવ્યો.
આમ જો ગાજે જો મમ્મી.
એક જગ્યાએ પાયલ વીડિયો એવો હતો, માછલા મોટા મોટા માછલા ખરતા હતા, એવો પવન હશે, હાથ હાથના માછલા ખરતા હતા, ગાડીમાં જ પડતા હતા.
હા, હવે ઈ કે છે આમાં કરા કરા તો પડે જ છે.
ખરા તો પડ્યા પણ માછલા હતા, હાથ હાથના માછલા, આવડાના માછલા આમ શેરી પર પડતા હતા, તરફડતા હતા.
ઓહો ઓહો.
કેવું કહેવાય આવા?
તો ફાઇનલી આપણે પાછા તમને બધાને ગુડ નાઇટ કહીએ છીએ, કારણ કે હજી વાગ્યો છે 1:30. તો પાછા મળીએ આપણે બધા સવારે 7 વાગે. હેલો ફેમિલી, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતા ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
કેમ છો બધા મોજમાં? અમે પણ મોજમાં. સવાર થઈ ગઈ છે બહુ મસ્ત. જો કે સવાર આપણી થઈ ગઈ છે થોડા કલાકો પહેલાં, કારણ કે અચાનક એટલો જોરદાર પવન હતો સાંજેના, અને રાત્રે 1-1:30 વાગે તો વરસાદ ચાલુ થઈ ગયેલો આ. અને અત્યારે પણ વાતાવરણ એટલું ઠંડુ છે અને હજી વરસાદની સ્મેલ આવે છે. અને તમે જોઈ શકો છો, વાતાવરણ જોઈ શકો છો કેટલું સરસ છે. બહુ જ જોરદાર અને ઠંડો ઠંડો પવન અત્યારે વાય છે. મન તો કર્યા કરે કે અહીંયા જ બેઠા રહીએ, કારણ કે એટલું સરસ વાતાવરણ, કુદરતની કરામત, પ્રકૃતિ, બહુ જ મજા આવે એવું વાતાવરણ છે અત્યારે તો. અને તમે બધા કહેજો કોને કોને ત્યાં વરસાદ છે. ઘણા ખરાની કોમેન્ટ્સ ને એ બધું તમારે આવે જ છે કે અમારે છેલ્લા લાસ્ટ 4-5 દિવસથી ત્યાં વરસાદ છે. તો ફિલહાલ અત્યારે તો કંઈક મસ્ત નાસ્તો કરવાનું મન થયું છે, તો નીચે જઈએ કિચન તરફ, કંઈક નાસ્તો બનાવીએ, બ્રેકફાસ્ટ. અને આજે તો વિશાલ જતા રહેવાના છે મુંબઈ માટે, અને કાલ તો તમને બધાને મુંબઈમાં મળશે સીધા એક્ઝિબિશનમાં. તો આજ તો ઘર અમારું પાછું સૂનું થઈ જવાનું છે, કારણ કે વિશાલ તો હમણાં જ બપોરના જ જતા રહેવાના છે. તો સીધા 5 દિવસ પછી એમની મુલાકાત થશે. તો જઈએ નીચે, ફટાફટ એમને મળીએ, તમને બધાને પણ મળાવી દઈએ અને નાસ્તો કરી લઈએ. તો ચાલો હવે જઈએ સીધા નીચે. બજ ચુકે હે 9. પપ્પા જય સ્વામિનારાયણ. કેમ બગા ખાવ છો?
જય સ્વામિનારાયણ.
રાતે રાતે નીંદર નથી થઈ લાગતી?
નીંદર તો થઈ ગઈ, પણ હવારે શેરાવ આવી ગયો.
ઓહો,
પપ્પા મમ્મી એ બંગાસા ખાય સામે.
બે પણ વહેલા જાગી ગયા હતા હવે રાત્રે
પણ બગાસા થાય ને રાતે વરસાદ ધડબડાટી આવવા મળ્યો હતો.
તો.
1:30 વાગે નીંદર ઉડી ગઈ, બહાર આવ્યા પછી ઘડીક એમ આપણે બધું છૂટી ઘડીક લીધું અને પાણી ઘડીક ટાંકા ભર્યા, ઘડીક મોટર ચાલુ કરીને લાઈટ વહી જાય તો પાણી જ્ઞાન રહેવું.
હા હા હા, મમ્મી કીધું કે લાઈટ વહી જાહે તો.
અને પછી ઉતાર એટલે પછી નીંદર મોડી આવે એટલે હવાર થોડું મોડું થઈ ગયું, હવાર થોડું પાછું મોડું થઈ ગયું.
હા, અને ખબર વહેલા ઉઠ્યા. એટલે એક તો મમ્મીને માંડ નીંદર આવતી હતી ને એમાં વરસાદ આવ્યો.
કલાક વહી ગઈ એમાં વરસાદ આવ્યો એમાં નીંદર થઈ ગઈ, કલાક નીંદર શું આવે
કલાક દોઢ કલાક વહી ગઈ પપ્પા.
વરસાદ તો કઈ આવ્યો નહીં, પણ ટાઈમ વયો ગયો.
એટલે થોડીક નીંદર.
પણ પવન કેવો એ વિશાલ, ઠંડો ઠંડો,
પવન અને ગાજતો તો બહુ વરસાદ, વીજળી.
વીજળીના કડાકા ને ભડાકા ને પવન ને વરસાદ ને ધડબડાટ ઠંડુ હવામાન
વીજળી થતી હતી બહુ, મજા આવી ગઈ રાતે. વાતાવરણ ટૂંકમાં પપ્પા ઠંડુ થઈ ગયું
હવે ઠંડુ થઈ ગયું.
ઘણી જગ્યાએ વરસાદ પડ્યો કાલે.
એવું છે.
ઓલા અંબાલાલ શું કે ખબર આગાહીમાં એ કે હું કેરી ખાવાનું ભૂલી જાજો, એ કે
હું લે
હે
એવો વરસાદ ને વાવાઝોડું થાય.
એની મમ્મી મેજોરિટી આગાહી સાચી હોય હો.
પણ બિચારાને અમેરણમાં પવન સજાય એટલે પૂરું થઈ જાય.
પવન બધે હતો તે ઓછો પવન છે બધે, એટલે આપણે ઓછો હતો.
અરે મમ્મી, ખુલ્લા ખેતરમાં કેટલો લાગે?
બહુ બહુ લાગે, બધી કેરી ખરી જાય.
આપણે ઘરમાં એટલો લાગતો હતો તો.
સવારે ઉઠ્યો ને તે મેં અગાસીમાં ચડીને જોયું ને તે બાજુ ગેર બાજુ કાળો હુબાંગ હતો.
ઓહો
એટલે ગેરમાં રાતનો હશે ખરો બિચારાને.
ઓહો,
એને તો અત્યારે આમાં નીચે ઢગલા થઈ ગયા કેરીના.
અરે બાપરે, હાચી ને પપ્પા, ઓલી કાચી કેરી ના લે,
થઈ લે થઈ ખરી જાય પવનની
ખરી જાય બધું.
કારણ કે હા એ હા હા, કેરી નીચે આવે.
ઝડપાય ને આમ આમ થાય ને એટલે આવે નીચે. તો
ઓહો હો,
એ ખેડૂતો બિચારા માથોડ રોતા હતા કે અમારે વરસાદ આવે એટલે કેરી ખરી જાય અને કોક
માર્કેટમાં કેરી છે સસ્તી થઈ.
હા,
ચોરી કરી ગયા, 10,000 મણ કેરી લઈ ગયા બધા બધા
અરે બાપરે,
10,000
કે બધાના હોય ને આંબા, આંબાવાડિયામાં બધા
હા,
અરે બાપરે મમ્મી,
અમેરાના કેરીની ચોરી જ થાય.
ચોરી કરી તઈ.
આમાં આપણે એમ કે ઘરમાં ચોરી થાય, ખેતર નહીં નથી મૂકતા.
એટલે અમેરાવાળાનો તો જો છે ને આ પવન ને વરસાદ આવ્યો ને એટલે એને દુષ્કાળ જ માનવાનો, કેમ કે આખા વર્ષનું એક ઉત્પાદન હોય.
અરે બાપરે, હા પપ્પા, આજ જે સાચું મેઇન છે.
બીજું આમેરણ મોટા થઈ ગયા હોય ને પછી એમાં નીચે અંદર વાવેતર કાંઈ થાય નહીં, ઓનલી આંબા હોય.
હા હા, ઓહો,
એટલે એ જો એક વર એ પાક ફેલ ગયો ને એટલે આખું વર ફેલ એને તો.
અરે બાપરે, આખા વરસથી બહુ મહેનત કરી હોય તો આ સિઝનમાં કેરી આવે.
એટલે તો એ પાવા પડે, એના બધું ખાતર બાતર દેશી નાખવું પડે, એને બધી માવજત કરવી પડે.
ઓહો,
આમે એને પાણી જોઈએ, ફળ આવે ને પછી એના પાણી જે પાવું પડે એને, તો એ ફળ મોટા થાય.
તા મમ્મી કહે છે પપ્પા એ લોકોની તો શું હાલત થઈ હશે, આખું વરસ મહેનત કરી હોય ને ઓલા ચોરી જાય એટલે.
ઘણા એ આ 2-5 વર્ષ પહેલા કેટલાય બાગુ મોટી મોટી બાગુ હતી ને કાઢ નાખી, જેસીબી મારી થળી હોત કાઢ નાખી, મોટી મોટી બાગુ હતી કાઢ નાખી.
હા, અરે બાપરે,
કેમ કે અમારે પછી તે શું છે સોનમાં ખાવતી વરસાદ વાવાઝોડા થતા એટલે પાક ફેલ જતો. એવા 4-5 વર્ષ ઉપર ફેલ ગયા ને એટલે એ હાવ નારાજ થઈ ગયા.
તો ઓહો, તો એ તો છે જ ને પપ્પા,
એટલે અમે કાઢીને કે આપણે ઘઉં સિંગ વાવીએ તો સિંગનો પાક થાય, સિંગનો થાય તો ન થાય તો ઘઉં હોય.
બીજું બીજું કાંક થાય એમ, સીઝન પ્રમાણે ચાર તો થાય.
એટલે હા, એક તમારો વર ફેલ ન જાય.
હા હા,
ઓલામાં તો એક જ સિઝન હોય, એમાં જો વરસાદ પવન આવ્યો એટલે એનો આખું વર ફેલ થઈ જાય. અને એમાં કેવી બાગો મોટી મોટી હતી એ બધી ઉલાળ નાખી. બોલો, અમે તો નજરે જોયું, એ આપણે એમ થાય કે આ કેવા આમેરણ ઉછેરી ને મોટા મોટા બાગોથી કાઢી નાખી.
અરે બાપરે, પપ્પા મળે નહીં હામું એટલી મહેનત કર્યા પછી તો
ઉપરા ઉપર 5-6 વર્ષ ફેલ ગયા, હવે એના કેમ વરસ દિવસો કાપવા?
પછી થાય જ ને.
તો એ આમરણ કાઢ્યું હોય ને, એમને થોડું આમરણ કાઢે કોઈ.
હવે પપ્પા આપણે અમરેલીમાં જ જોઈ લ્યો કે કાલે આટલો પવન ને વરસાદ હતો એટલે કાંઈ ન થયું.
હા,
હવે આપણે જાજો પવન ને વરસાદ તો ખેડૂતની બધાની શું હાલત થાય એમ.
નુકસાન થાય ને. પણ આપણે શું અત્યારે પાક ઓછા હોય, પણ આનું તો અત્યારે પાક ટોટલી આવી ગયેલો હોય આમેરણનો.
એનો સિઝન છે ને અત્યારે.
હે
હા, એની સિઝન રહી ને.
હા
બીજું તો નુકસાન બીજું આપણે આ ઓછી હોય, તો એનો તો ટોટલી આમેરણ ઉપર જ હોય અને આમેરણ જ હોય.
હા હા હા, વેલી ઉતારી ન લેવાય.
એટલે હા, એટલે એનો તો મોટા મોટો દુશ્મન પવન ને વરસાદ એ આવે ને એટલે ઘરણ મરી જાય, માણસ ગમે એવું ઢીલો પડી જાય, કેમ કે આખો વરસ ફેલ જાય.
અરે બાપરે,
શું કરવું?
ત્યાં કેટલા આંબા છે?
એ બહુ જાજા છે.
હા,
બહુ જાજા પપ્પા, લગભગ કેટલા વિશાળ હજાર હજાર જેટલા આંબા હશે.
અરે 10,000 છે, 300 વીઘાનો બાગ છે,
10,000.
ઓહો,
300 વીઘાનો આમેરણ છે, 10,000 ઠળિયા છે એમ વાત કરી એને.
તો ત્યાં અત્યારે પાને પાને કેરી લટકતી છે.
બહુ
ઓહ હા, એટલે ફાલ તો બહુ એવું જ પપ્પા બધે
આમેરણ સારું આવ્યું છે પણ આમેરણ સારું છે, પણ જો આ ભગવાનની દયાથી જો ન
બધી જગ્યાએ.
દયાથી આ થોડાક દી ખમી જાય.
આવે તો એટલે એક મહિનો ખમવું પડે હો.
ઓહો,
સીઝન શરૂ થઈ હજી.
તો એ ના કેરી બધી પાકીને ખાવાની પડે
હજી શરૂ થઈ છે.
નકર મેં 15 દીમાં ઉતારી લઈ બધા નીચે.
એટલે નો પાકે, નો વરસાદ આવે તો
વાહ મોર થોડી 15 દી ઉતરે. બધા આંબા એક હરખા થોડા હોય, એક હારે ન પાકે,
હા,
વાહબર વાહબર ફાલે હોય ને કેરી થઈ હોય ને
આગળ પાછળ હોય ને એમ.
એ હા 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 હા, વાહ, આગળ પાછળ.
એટલે એક મહિનો સિઝન હાલે એને, એક મહિનો દોઢ મહિનો સિઝન હાલે.
ઓહો હો, નકર વરસાદ પપ્પા ક્યારે આવે છે ખબર? આ વખતે તો આવી રીતે એકવાર માવઠું આવીને વયું જાય, પણ મારો બર્થડે છે ને આપણે જૂન મહિનામાં 29, એ પછીથી વરસાદ ચાલુ થાય
હા, જૂન પછી જો વરસ બેહે ને ચોમાસું વરસ છે ને, 15 જૂન પછી ચોમાસું બેસે.
ક્યારે હોય. આ તો અત્યારે એટલે છે વાવાઝોડું ને એવું બધું છે ને થોડું.
છે ને પવન ને એનો વરસાદ.
આ તો માવઠું કહેવાય, માવઠું.
હા, એ નતો કહેતા પપ્પા એકવાર તો આવે જ.
આ કમોસમી પવન કહેવાય.
કમોસમી પવનનો વરસાદ.
કમોસમી એટલે નુકસાનકારક પવન અને વરસાદ, એને
હા હા,
મોસમ વગરનું.
કમોસમી કહેવાય. અને મોસમમાં એ તમારા મોસમમાં ચાલુ કરવાની હોય અને ફાયદાકારક થાય એને મોસમી પવન કહેવાય.
એટલે એને મોસમી વરસાદ પવન કહેવાય.
આ કમોસમી કહેવાય.
હા, એવું છે.
એટલો ફેર. સારું, હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હારું હાલો વિશાલ, હવે તમે જઈ આવો ઓફિસ અને ફટાફટ ઘરે આવો એટલે પેકિંગ ચાલુ કરી દે તમારું.
હા, બેગ પેક કરવાનું છે અત્યારે.
બેગ પેક કરી દઈએ. આજ તો વિશાલ થોડા ઘણા મમ્મી 5 દિવસ નહીં હોય ઘરે.
હમ.
આજે જાય, કાલે પહોંચશે, કાલ પ્રમદી એક્ઝિબિશન, પાછું કાલે કાલે બસ મળતી હોય તો સારી વાત હોય, પણ બસ મળે બીજે દી બપોરની,
બીજે દી બપોર.
બીજે બપોરે મળે એટલે વળતે દી સવારમાં આવશે, એટલે 4 દિવસ તો પાક્કા.
વળતે દી સવારે આવશે.
આવીને પાછા અમદાવાદ જવાનું.
હા, હાંજે ને હાંજે સવારે 8-9 વાગે પૂગ્યા ને હાંજે ને હાંજે પાછા અમદાવાદ.
ત્યાં 2 દિવસ.
હા,
2 દિવસ અમદાવાદ.
4 દિવસ,
હારું હાલો તમે જી આવો.
હા,
2 દિવસ મુંબઈ ને 2 દિવસ અમદાવાદ.
હા, તમે
સારું ચાલો.
ચાર પણ અઠવાડિયું થઈ જાય.
જી आओ। यहाँ पे जाने की तैयारियां होने लगी है।
આવું જ તારે ક્યાં?
हाँ, મુંબઈ.
પછી ત્યાં શું કરે પછી તું?
એ તમારી ઈ જ પ્રોબ્લેમ છે, તમે લોકો રોકાતા નથી ને. ગયા વખતે એવું થયું હતું ને વિશાલ, આ વખતે એવું થયું કે આ વખતે તમે ખાલી માત્ર 2 દિવસ માટે જ જાઓ છો અને એમાં જો સ્ટોક ખતમ થઈ ગયો તો બીજે દિવસે જ રિટર્ન આવી જવાના છો.
હા, તો હા, એવું જ થશે લગભગ.
એટલે અને એ પછી પાછું જો અમદાવાદ એક્ઝિબિશન ન હોત ને વિશાલ, તો હું આવત તમારી સાથે.
હા, એટલે જ ને પાછું તરતો તરત જ અમદાવાદ છે.
તરત તો તરત છે, તો પછી ત્યાં એકલી મારી એકલી પડી જાવ હાવ રોકાવામાં.
હા, એકલી પડી જાય.
એટલે જો કે આમ તો મારા બધા રિલેટિવ ત્યાં છે, પણ માસી અહીંયા આવી ગયા છે રાજુલા, મુંબઈ.
હા, પણ માસી આવ્યા છે ને એવું સાંભળ્યું તું. માસી વગર નકામું મુંબઈ તો. કા
એટલે માસી હોત ને તો હું આવત. માસી કહે કે હું આવું ને પછી કહે કે તું ને વિશાલ બે આવજો બસ પાછા રોકાવા. પણ મેં કીધું એ આપણને રાજુલા તેડાવે છે.
પાછું રોકાવા તો બહુ આગું પડી જાય.
મેં કીધું તમે અમરેલી આવો, અમે તો મુંબઈ આવી ગયા, તમે અમારા ઘર નથી આવ્યા.
હા હા, અમરેલી આવે એટલે લાવજો ઘરે તો માસીને.
લાવવાના જ છે ને, કહેવાનું જ ને ફોન કરીને કે તમારે સ્પેશિયલી અમરેલી રોકાવા આવવાનું છે એક દિવસ અમારા ઘરે.
હા, જમવાનું ગોઠવો એને ગઈ એક દિવસનું.
ના ના, પાકું પાકું, બરોબર.
બરોબર ને?
અને ફાઇનલી જો બેગ પેક થવા માંડ્યું છે.
બેગ થઈ ગયું પેક.
બેગ તમારે કેવું સારું કામ વિશાલ, ગમે અહીંયા જવું હોય એક આ નાનકડું બેગ લઈ લે એટલે એને જિંદાબાદ, પૂરું થઈ ગયું કમ્પ્લીટ.
થઈ મારે પૂરું થઈ ગયું.
બટેકા પૌવા લઈ જાઓ વિશાલ તમારે?
ના ના, બીજો નાસ્તો છે ને થેપલા ને એવું બધું છે.
ઓકે, હા, દીદીએ થેપલા ને સુખડી મોકલા છે.
ત્યાંથી બેને ચલાળાથી મૂક્યું, સુખડી મૂકી છે. અહીંયાથી મમરાનો ચેવડો લઈ લઈશ, બીજો નાસ્તો લઈ લઈશ.
રેડી. બીજો નાસ્તો થોડો બહુત લઈ લેજો.
હા, બપોરે જમીન ફૂલ પેટ જાય.
હા, એટલે પછી તોય તમને જીજુ મને કહેતા હતા કે તોય કે તમારે વિશાલને 2-3 વાગ્યામાં પડીકા ખોલતો હોય.
પડીકા શરૂ જ હોય એ તો. પછી આઈસ્ક્રીમ ને એવું મળતું હોય ને એ ખાઈએ એટલે મજા આવે ઠંડુ.
એવું છે. ઈ હોલ્ટમાં મળતું હોય અહીંયા મજા આવે ખાવાની. અને આ વખતે તમારે ખાવો જોઈએ વિશાલ.
હમ.
એ વિશાલ, પવન કેવો હોય છે બસમાં આ વખતે?
તો એ બહુ ઠંડો ઠંડો પવન હશે ઠેઠ સુધી, બહુ મજા આવશે.
તો ઠંડો પવન હશે, તમને તો મજા આવી જવાની છે આ વખતે તો.
તો ગરમી નહીં થાય આ વખતે.
તો જો હા, ફાઇનલી અમારા વિશાલ જાય છે આજે મુંબઈ માટે.
હમ.
મુંબઈ મારા બધા સબસ્ક્રાઈબરોને મારી યાદી આપજો.
ભાઈ, તું ગયા વખતે તું રોવા માંડી હતી ને?
તો આ વખતે વાત જ પડી ગઈ કે ભૈયા જ જાય છે મૂકી મૂકીને.
એ શું
મને લઈ જતા હોય તો ભેગી.
ના ના, એમાં કામ કેટલું હોય ભાઈ, તારે અઘરું પડી જાય.
ઈ કામ તો છે. એકવાર આવી હતી તો આમ મજા આવી હતી. ત્યારે આપણે રોકાણ હતા કે નહીં વિશાલ એક દી વધારે?
હા, ફરવા ગયા હતા ને આપણે, જો ને આખો દિવસ કેટલું ફેર્યા હતા કા?
મારી માટે રોકાણ હતા કા આપણે ફરવા જવું હતું એટલે? હા, એક દી સ્પેશિયલ રોકાણ હતા, બહુ ફેર્યા હતા બાપા. Thank you all, thanks to you Karishma દીદી ને આશા દીદી કે બે આપણને ફેરવા.
સવા, હા, બપોરના લઈ ગયા હતા એ લોકો આપણને, અને સાંજે આપણે ફ્રી થયા હતા.
હા, સાંજે આ છેક સુધી બહુ બહુ એન્જોય કર્યું હતો પણ આપણે.
બહુ બધા મોલમાં ગયા હતા.
એટલે વિશાલ જાવું છે એકવાર સ્પેશિયલી ફરવા હો, કે આમ એન્જોય. તમે મુંબઈ દર્શન કર્યું જ કોઈ દી?
નહીં.
અરે આખી બસ આવે વિશાલ મુંબઈ દર્શનની.
હા હા હા,
તમે મુંબઈ દર્શન કરો ને એટલે એમાં બધા પ્લેસીસ આવી ગયા. સિદ્ધિવિનાયક આવી જાય, મહાલક્ષ્મી આવી જાય, મમ્માદેવી આવી જાય.
બધી જગ્યાએ જઈ આવ્યું છે.
હા, મેં મુંબઈ દર્શન કરી લીધા હતા.
ઓહ,
મેં મુંબઈ દર્શન 3 વાર કર્યા. અને તમે સિદ્ધિવિનાયક કે તમને હું લઈ જઈશ એકવાર, ઈ બહુ મસ્ત છે.
હા હા, વાંધો નહીં, ક્યારે જવું છે કે તું?
તમે લઈ જાઓ તે દી.
તું કે છે કે હું લઈ જઈશ તને.
એક કામ કરું, મોન્સૂનમાં જાશું. રેડી? ફિલહાલ વિશાલ કે મને અત્યારે તો જવા દે, અત્યારે પાછા આવી કમ્પ્લીટ.
ઓકે, વાંધો નહીં, ચાલો. હા, અત્યારે જો મારું બેગ પેક થઈ ગયું છે મસ્તનું, કમ્પ્લીટ બધું.
હવે તમારું જે બોટલ છે, છાશની બોટલ છે, એ બધું પેક કરી દઉં.
હા, હવે તો સ્પ્રે ઘટે છે હજી.
રસોઈ માંડી દઈએ વહેલા વહેલા, પરફ્યુમ દઈ દઈએ.
હમ.
મારા માટે કંઈ ગિફ્ટ લેતા આવશો?
હા, હું લાવશે આવશે.
Thank you.
કઈ નહીં આવે તો હું તો આવીશ.
<laughs> એ મોટા મોટી ગિફ્ટ છે કયો તો.
હા,
જો ગયા વખતે તો વિશાલ મારા માટે આ લઈ આવ્યા હતા. ક્યાંથી લીધું છે વિશાલ તમે બ્રેસલેટ?
Surat લીધું તું.
Surat થી મારા માટે મસ્ત સિલ્વર બ્રેસલેટ લઈ આવ્યા હતા મારા વિશાલ.
હમ.
તો આ વખતે તે મારા વિશાલ ત્યાંથી નહીં લેતા આવે તો અહીંથી લઈ દે.
ના ના, દર વખતે ન હોય પછી. હા,
હમણાં તો જીજુ આવી જવાના છે આજે, અહીંયા જ જમી લેવાનું બધાને.
અહીંયાથી જ બેસવાનું છે ને બસમાં, એટલા માટે.
હા, અને પછી 1 વાગ્યાની તો બસ હોય વિશાલ.
હા
હવે ક્યારે અહીંયાથી જમીન ક્યારે નીકળે, એટલે અહીંયા જ જમી લે બધા એકી સાથે.
હા, બનાવી નાખો તમે, એટલે પછી અમે જમીન પછી નીકળીએ, બરોબર?
ચાલો હવે રસોઈ માંડીએ ધીમા ધીમા. ઓકે, ત્યાં તમે તમારું કામ કરી નાખો.
મમ્મી કેરી સુધારી છે, બહુ મસ્ત પાકું નીકળી કા મમ્મી?
હા, પાકલ હવે.
બે નીકળી ગઈ વિશાલ, બે નીકળી ગઈ.
હે?
તમારે જવાનું થયું ને બે નીકળી.
હા, બે. આજે ખાતો જાવ ને, અને હવે હું જઈશ એટલે પાકવામાં છે પહેલ હવે.
હા, હવે તો પાક.
હા, એટલે હવે કન્ટિન્યુ મમ્મી 4-5 દીમાં પાકી જાય હવે.
હા, કાલથી જ શરૂ થઈ જાય.
આજ બે પાકી, કાલ ચાર પાકશે, હવે તો રોજ
હે,
કાલે જ બે મળે. જો પપ્પા લાવ્યા પાછી.
પાકે. હા,
ઓહો, એ હજી પપ્પા બે મળે ગોતતા હોય ને તો આપણે હરખું થઈ જાય એક એક કેરી બધાને.
ઘરધણી ખીજાય છે.
આજે આવી હતી વેચાવા, પણ મમ્મીએ ના પાડી કે હવે હમણાં ન લેતા.
ઘર ધણી કીધે. ના ના મમ્મી એટલી તો છે.
હા, જો આ પાકલ નીકળવા માંડી છે.
ઓહો એ, અરે ગળી એટલી મસ્ત જો વિશાલ, મધ જેવી ગળી છે.
હા, આ બહુ ગળી હોય. હા, આ પીળી હોય ને તો ગળી હોય બહુ.
તે પીળી હોય તો ગળી છે. એટલે હમણાં જો મસ્ત અત્યારે શાક રોટલીની વાટ નથી જોઈ, પેલા તો બે બે કેરી ખાઈ લઈ.
વિશાલ 4-5 દી આવે બરોબર, ત્યાં સુધી ખાવાનું મળે.
હા,
હા,
એમ તો સુધારે ખવાય ને એટલે કાઢી તો
એટલે ચારે ચાર ટૂંકમાં ત્રણે ત્રણ કેરી મારી છે કા મમ્મી? મમ્મી કહે કે અમારે બધાને ખાવી. મેં કીધું ખાવા તમને વાંધો નહીં, આટલી બધી થોડું હું એકલો ખાઈશ.
ચાલો વિશાલ હવે કેરી ખાઈ લઈએ.
હા,
થોડીક વાર ઠંડી થઈ જાય ને પછી આપણે ખાઈ લઈએ. રેડી બધા એકારે?
ઠંડી થઈ જાય પછી ભગવાને ધરીને પછી ખાઈ લે, બરોબર?
એકાદ જણ કાઢે ને ઘર
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
એમની કેરી રાહે નથી રહેતી, તમે મોકલાવી છે એટલી સરસ છે તે કાચે કાચી અમારે ચાલુ થઈ ગઈ છે, ડાબા નાખ્યા ભેગી.
હે ને?
અરે ગળી છે એમ.
એટલે ઈ પરાણે વિશાલે હો.
હા, હજી તો કેસરી થશે ભાઈ.
ઓહો હો.
કેસરી થાય પછી જ અમે 2 દિવસ રસ ખાધો છે પપ્પા. કાંઈ રસ ખાધ મજા આવે કે
પણ એમને
પણ ખરેખર કેરી એટલે કેરી છે.
બહુ મજા આવે, બહુ મજા.
કેસરી ઘર ઘડી થવા દે તો ને આખો દી ચા વખત દાબો ખોલે.
એક દી આવી ને જ્યારે બોક્સ આવ્યા ને એ જ દી અમે એક ખાધી
હા,
હા, તે
પછી.
અત્યારે હે.
પાકલ તો હોય એ આવી જતી, પણ એવી ગળી બહુ ગળી,
હા,
હા, એ છે.
એમની ગળી એક નંબર છે.
એટલે અત્યારે જીજુ આટલી ગળી છે તો જ્યારે પ્રોપર પાકશે તો કેટલી ગળી થાય?
હા,
અરે ત્યારે તમને આમ જૂની યાદ આવી જાય.
મજા આવે.
અમુક આ કેરી ખાધી ને મારું બાળપણ યાદ આવી ગયું. કેમ કે કેરીમાં છે ને આપણે આમ ધીરજ નથી રાખતા.
ઓહો. હા, પાકી પેલા અમે જોઈ
હજી પાકી પેલા તો નો પાકી પેલા.
હજી કેસરી અંદર સુધાર નાખે.
આખે આખો દાબો ખોયલો અમે તે ત્રણ નીકળી.
હા, જો ઓલા કાર્બન થી પકવી હોય ને એ કેસરી થાય, મતલબ
આ એમ જ કર્યું. આ
હા, બારનો
પીળો કલર થાય. આ લીલો હશે પાછળ અને અંદર પાકી ગયેલી
હા, અંદર પાકી ગયા.
અંદર પાકી ગઈ છે.
એટલે ઈ ઓરિજિનલ.
ઉપર છાલ છે ને લીલી હોય, અંદર કેસરી નીકળે.
હા, આપણે કેળા જેવું કેળું હોય ને, ઓરિજિનલ
હા હા
હા, લીલી હોય
કેળું, એ બહારની છાલ લીલી હોય, એ પીળી હોય જ નહીં.
હા, હોય જ નહીં.
પીળું જે કેળું હોય ને એ કેળું કાર્બન વાળું.
એ કાર્બન, કાર્બન
હા, લીલું જ હોય,
ઓરિજિનલ કેળું લીલું જ હોય અને એની છાલે લીલી રંગ, છાલ એકદમ પતલી હોય, એ ઓરિજિનલ કેળું.
પતલી હોય.
અને આ જ કે કેરી લીલી અને અંદરથી પાકી.
અંદરથી પાકી.
હા, એ કોઈ દાબામાં કે પકવેલી ન હોય અંદર.
એટલે જ્યારે જ્યારે કેરી ખુલે છે ત્યારે ત્યારે દર્શક જીજુ યાદ આવે છે.
હા,
બહુ મસ્ત છે પણ.
એટલે જ વેલા મોકલાવી દીધી મેં કીધું
કેરી મસ્ત આવે.
એટલે અમને તો મોકલી દીધી જીજુ, અમારા બધા સબસ્ક્રાઈબરો સુધી પહોંચાડો એટલે એ ખાતા થાય.
એનું બુકિંગ કરી દીધું ચાલુ.
એટલે જેણે જેણે કેરી જોતી હોય ઈ, અને જીજુ ઘણા તો કહે છે મુંબઈ કેરી લઈને આવો,
બુકિંગ ચાલુ કરી દીધું.
મુંબઈ પણ કેમ આમાં લઈને, હજી તો આ મસાલા બાકી છે,
મસાલા બાકી છે.
હજી મસાલા મારા
મસાલા બાકી, તેલ બાકી,
છે. જેટલા લોકોને ખાવી છે ને ઓનલાઈન બધા કરે ને એટલે ઘર બેઠા માલ મળી જાય.
ડન ડન.
કેમ કે ટાઈમ નથી લોકોને જવાનો, સમજાઈ ગયો?
ઘર બેઠા. હા, એવું છે.
નકર તો લઈને જાય.
અને બસમાં મોકલીએ ને તો બસ બોરીવલી ઊભી રહે, એ વચ્ચે હોય, આમ બહુ પ્રોબ્લેમ થાય,
અરે બહુ પ્રોબ્લેમ છે.
એટલે અનુકૂળ નથી આવે. બધું વિચાર્યું બધું, પણ અનુકૂળ નથી આવે, સમજાઈ ગયું?
અનુકૂળ નથી આવે. હા, ઘણું વિચાર્યું કે અમે ગાડી લઈને જઈએ, અમદાવાદ જઈએ, ગાડી લઈને આવીએ.
અને ઘણા કહે છે કે તમારા પાર્સલ ફોરેન પહોંચાડો કેરીના. મેં કીધું બેન કેરી બગડી જાય અહીંયા પૂગે તો.
યુકે જાય છે, પણ યુકે માં આ વખતે આ વરસાદ તો આ વખતે જુઓ, આ વખતે તો બહુ તકલીફ છે, વાદળા એટલા છે અને જે મેંગોના ફાર્મ વાળા છે ને તો બિચારા પરેશાન થઈને બેઠા છે.
અરે હવારે જ વાત હાલતી હતી અમારે.
તો મેં કીધું
અને આમથી વરસાદ આવ્યો આવે ભાવનગર ને એ બધું તો લેતા આવે છે.
અરે તો
હવે આપણો વાળો કે દે નક્કી નહીં.
આમ તમે અત્યારે જ જોઈ શકો છો, આમ જો વાદળા.
આજે જ વારો છે, જો
આમાં પપ્પા શું કરવું?
આજે જ વારો છે વરસાદનો આપણો.
કેરી આસવી આસવીને ખાવાની.
હા, પણ એ જ કહેતા હતા મમ્મી કે વરસાદ આવી પહેલા હજી આપણે સ્ટોક કરી લઈ દવાનો. એવું છે.
એ તો એ સ્ટોક કર્યા જ કરશે ને એ ધીમા ચાર દાબો ખોલે, લઈ આવો ખોખા, લઈ આવો ખોખા.
એની ક્યાંથી મેં પાયલ દાદો ખોલ્યો?
નહીં હો, અમે ખોલીએ છીએ, અમને ખાવાનું ઉતાવળ છે. તો આમ જો મારે વિશાલ, ઓહો વિશાલ થોડીક ધીરજ.
હાલો હાલો.
બધાની ડીશ રેડી કરું છું ભાઈ.
ઠીક છે, વિશાલ અમારી ડીશ રેડી કરે છે. તો જો મસ્ત આજના મેનુમાં કેસર કેરી, અમારી સ્પેશિયલ ઓર્ગેનિક જીજુની ખાટી મીઠી છાશ, મમ્મીની સ્પેશિયલ અહીંયા ખીચડી બની ગઈ છે, પાપડ, દહીં.
ખીચડી.
તો આવી જ જાઓ બધા જમવા.
બસ બસ, મારે તો ઓછી, હું તો રોજ
ગરમી ફૂલ છે અત્યારે, એટલે ચીકુનું જ્યુસ આપણે રેડી થઈ ગયું છે. મમ્મી કે રેવાય એમ નથી, એટલે પેટમાં ટાઢક કરવી જ જોહે.
થોડું પી લઈને
થોડુંક પી લઈ, પેટમાં ટાઢક થઈ જાય
બનાવ્યું છે એટલે પી લેવાનું, પછી વાળ જોઈ.
એટલે જ ને. તો જો અહીંયા અમારે ત્રણેયના ગ્લાસ રેડી થઈ જશે. તો હાલો પી લે મમ્મી જ્યુસ.
અને જ્યુસ પી અને પછી આપણે માખણ રેડી કરવાનું છે, કારણ કે વીક થઈ ગયું છે એટલે માખણ ઉતરી જ જશે ઘરે આજે. મમ્મી ગોલા ઉતારે છે. મમ્મી આ ગોલા ખાઈ લઈ તો રાત્રે હળિયું ભરાવી નાખે.
તો સારું.
સવાર થાય તો તા જમા જા. મમ્મી જો ઓલા હળીવાળા ગોલા કેમ ઉતારતા હોય એવી રીતે ગોલા ઉતરે છે. પપ્પા હું એમ કહું કે ટાઢોડું છે ત્યાં માખણના આપણે ત્રણ હાટું અને એક દિવસ મમ્મી ઉતારે છે તો ચારે હાટું આ ગોલા કરી નાખું તો હળીવાળા.
હા તો સાહેબ જમી જમાવટ આવી જાય. ગોલા
આ છે ને પાયલ, આમ પીંડા ઉતારીને છાસનો ભાગ હોય ને નીકળી જાય, અને ઓલું આમ કાઢો ને માખણ, છાસનો ભાગ ધોવું બહુ પડે.
હા નીકળી જાય. આમ હાથેથી આમ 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 તાવી તાવીને કરીએ ને તો થોડીક છાશ રહી જાય.
આમાં તમે એક બે વાર ધો ને તો છાસ રહે નહીં પછી, એટલે આમ બધું નીકળી જાય.
હા ઓકે. તો આ રીતે જો પીંડો ઉતારો ને તો જેટલો છાશનો ભાગ હશે એ બધો નીકળી જશે. અને ઘણા મમ્મી કેમ કરે કે આ માખણ હોય ને હાથેથી આમ આમ લઈ લે.
એમ લેવાય પણ એમાં છાસનો ભાગ વધારે,
હા જો તમે લ્યો ને એ રીતે લઈને સીધું નાખી દે, ધોવું બહુ પડે.
એ બધું ધોવું બહુ પડે,
તો જે જે લોકો ઘરે માખણ ઉતારતા હોય આ રીતે ઉતારજો, પીંડા કરી કરીને ઉતારો ને એટલે તમારે ધોવું ઓછું પડશે અને છાશનો બધો ભાગ છે એ નીકળી જશે.
નીકળી જાય.
અને માખણ મમ્મી જ્યારે ઉતારતા હોય ને તો છાશની સ્મેલ ન આવે, નકર આપણે માખણનું ઘી કરીએ ને તો બહુ સ્મેલ આવે, બાપરે બે ત્રણ ઘર લગી સ્મેલ આવે અને આપણે હચોડી સ્મેલ નથી આવતી.
ધોયેલું હરખું ન હોય ને એટલે આવે.
અને આમ જો અહીંયા નાસ્તાનું ચાલુ થઈ ગયું છે મમ્મી.
હા,
એના સિંગ એક નંબર, કાંઈ ઘટે?
અરે જોરદાર ચીકુના જ્યુસ ઉપર હવે ખારી શીંગ મસ્ત, કાંઈ ન ઘટે હો.
કાંઈ ઘટે? એ પછી
ઠંડી? હા ફ્રીજમાંથી નીકાળી પપ્પાએ.
ઠંડી જ ને તો
હેઠે મૂકજો હવે.
તો આવી જ જાઓ બધા શીંગ ખાવા. અને હમણાં મમ્મી ઉતારશે માખણ. ઓહો આ તો મમ્મી ઓલો મસાલિયું થઈ ગયું.
કેવું મસ્ત થઈ ગયા, છ ગોળા થઈ ગયા, છ.
6 ગોળા થઈ ગયા, મસાલિયું કરી નાખ્યું મમ્મી એ. આવી જ જાઓ બધા માખણ ખાવા. તમે વરસાદ જોઈ શકો છો, હજી જસ્ટ હું સાસરિયામાંથી પિયરિયામાં પહોંચી અને વરસાદ ચાલુ થયો છે. પવનની ઘૂઘવાટી જેવું આમ તમે હા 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 હા. હજી વિશાલને તો નીકળી ગયા છે મુંબઈ માટે, મમ્મી પપ્પા મંદિરે ને હું આવી છું કામથી પિયરમાં. તો મતલબ અહીંયા પહોંચ્યા ભેગો એટલો વરસાદ સ્ટાર્ટ થઈ ગયો, આમ 2 સેકન્ડનો ડિફરન્સ થઈ ગયો ખરેખર. भी बज चुके हैं 6:30 और जैसे नज़र आप सभी को दिखा है कि वहाँ पे जस्ट एंटर हुए और धोधमार बारिश शुरू हो गई। तो अभी वापस पापा मुझे इधर छोड़ के गए हैं और अभी देखिए अभी बारिश फाइनली रुकी है। મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પલળતા પલળતા આવ્યા કે રહી ગયો તો
પાછા સાટા ચાલુ થઈ ગયા હતા, પણ હું આવ્યો એટલે હું ન પલ્લું, તાર પપ્પા આગળ પલળી ગયા.
તમે નો પેલા પપ્પાને હામો આવે ને
અરે ધડબડાટી બોલાય ઈ પવન ની વરસાદ.
આવું મમ્મી ધાયરું નહોતું.
હા, ઘેર આવે ત્યારે ઓસરી બધું પાણી ધૂળ ને ભરાઈ ગયું છે.
ધૂળ ને પાણી ને પવન. હું અહીંથી ગઈ ને તો રસ્તે મળતે પૂગી ને તો મને લાગ્યું કે ભાઈ આખે આખું ગટાટો બંધારાઈ ગયું છે અને આજુબાજુ ઉઘાડો હતો, એટલે મેં કીધું આ વાદળું બપોરની જેમ વરસીને વયું જાહે. ત્યાં તો પૂગા ભેગી વીજળીના કડાકા અને ધમ, આપણને એમ થાય ચોમાસું ભરપૂર બેહી ગયું છે.
અત્યારે ચોમાસું જેવું જ લાગે ને, આમાં કઈ ખબર અને ટાઢોળું એવું થઈ ગયું છે ચોમાસું જેવું.
આમાં કોઈ નો કે ઉનાળો છે. અને આજના મમ્મી લગ્ન છે બહુ બધા, તો વાડીઓમાં આજે મારી ફ્રેન્ડના મેરેજ હતા, પછી અહીંથી આપણે ટાવર પાસેથી જઈને વાડી છે ત્યાં મેરેજ હતા.
હે હા,
મેં કીધું આમાં મહેમાનને હું સમજવું,
હું સમજવું છે આમ કઈ વરસાદ પણ આવ્યો એટલો
પણ ઢાયરો નો હોય ને મમ્મી, મે મહિનામાં વરસાદ આવે આવો
આવે, પણ સાધારણ હોય. આ વખતે તો વાવણી ન થઈ ગયું એટલો વરસાદ પડ્યો, વરસાદ એટલો ને પવન
તો. અને દર્શક જીજુએ બસમાં જતા હતા ને વિડીયો ક્લિપ મોકલી છે કે ખેતર મમ્મી ધોવાઈ ગયા ને પાણી ભરાઈ ગયું, જેસીબી ખૂતી ગયું, વિચાર તો કરો.
વિશાલનો ફોન આપણે કર્યો ને મેં કે અહીંયા તો ખેતરમાં નકરા પાણી ભરાઈ ગયું, બહુ વરસાદ થયો.
તો બહુ આમ ખતરનાક સીન છે. એ સીન તમને હું આગળની ક્લિપમાં સેન્ડ કરું, તમે લોકો ખાલી જોજો કે કેવું પાણી ભરાણું છે. અતિવૃષ્ટિ થઈ ગયા કે જોતા કરતા વધુ વરસાદ થઈ ગયો.
વરસાદ થઈ ગયો એમાં કેરીના પાક ટાણે થયો એટલે વધારે નુકસાન થાય ને.
અરે મમ્મી,
અને કોઈને અત્યારે ઉનાળાના તલે હોય, કોઈને ઝાડ ઊભી હોય, વાવેતર હોય ખેતરમાં, કોઈને બાજરો હોય, એટલે એ બધું નુકસાન થાય.
એ હા મમ્મી, હા, ઓહો હો.
ત્યારે જેવું કેવું નુકસાન છે ખેડૂતોને તો.
અત્યારે તો તમે જોવો તો ખરી, હજી તોય મમ્મી ઉઘાડ નથી થયો, તોય હજી વાદળા છે. હજી મને એમ છે રાત્રે આવશે કાલની જેમ.
હજી તો ગાજે છે ધીમો ધીમો.
હજી ગાજે છે. વિશાલ કહેતા હતા ને એ કે કાલે હજી આગાહી છે પૂરેપૂરી, લાઈટ કાલ વહી જવાની છે, તો આપણે આપણી તૈયારીમાં રહેવાનું છે.
અને લાઈટ કાલ વહી જાય કેતો ને
અને આજે રસોઈ પાણીમાં
તાર પપ્પાને બાજરાનું ઢેબરું ખાવું છે ને મારે તો એમ છે,
એ હા, તમારા બાપ દીકરી હાટું ઓલું કરી નાખું, ઓલા દિવસે બનાવ્યા હતા એવા, તો એ ખાઈ લે.
એમ પૂછજો તે.
અને બાજરાનું ઢેબરું નગર કેવું તમે ઓલું કહેતા હતા મને ટિફિન કરવાનું એવું,
એમાં બધો મસાલો તે નાખ્યો તો એવો જ નાખવાનો હોય, પાણીમાં નાખીને પછી લોટ ચાળીને અને પછી લોટીમાં જઈને કરવાનું, તેલ નાખીને તળવાનું.
અને ટીપ્પા મળવાના રોટલા. ઓકે સમજાઈ ગયું, ઓકે સમજાઈ ગયું. તો સેમ એવું, પણ મેં થોડો ભાખરીનો લોટ નાખ્યો હતો, નકરા બાજરાનો લે.
હા, ના ખાલી બાજરાનો. એને પૂછજો ઘઉં તે બનાવ્યું એવું ખાવું તો એવું કરી નાખજો.
ઓકે, નકર કે તો બાજરા નકરા કરી નાખશું.
ઓહો, ખતરનાક વરસાદ પડ્યો છે અહીંયા, ખેતર નથી દેખાતી એવું પાણી છે. પણ જેસીબી ડૂબી ગયું, જેસીબી જળ ડૂબે, આખું ખેતર ડૂબી ગયું. ઓહો, જમીન નથી દેખાતી એટલું આખું ખતરનાક વરસાદ પડ્યો છે ભાઈ અહીંયા, જોઈ શકો છો. ભૂકા કાઢે છે વરસાદ, ચાલુ છે વરસાદ, ખેતરો દેખાવા નથી દેતા એટલો વરસાદ છે. ચોમાસામાં આવો વરસાદ નથી પડે એવો પડ્યો છે અત્યારે, જોવો. ઓહો, બારી કરો બંધ.